મન હોય તો માળવે જવાય, આ કહેવત સુરતના 18 વર્ષીય યુવકે સિદ્ધિ કરી બતાવી છે. જન્મથી દિવ્યાંગ એવા સુરતના 18 વર્ષીય મોહમ્મદ વાનિયાએ જર્મનીમાં યોજાયેલ સેકન્ડ વર્લ્ડ ડેફ શૂટિંગ ચેમ્પિયનશિપમાં સિલ્વર અને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરી ગુજરાતનું નામ રોશન કર્યું છે.
કહેવત છે કે મન મક્કમ હોય તો માળવે જવાય. આ સૂત્રને સુરતના 18 વર્ષીય મોહમ્મદ વાનિયાએ સિદ્ધ કરી બતાવ્યું છે. સુરતના 18 વર્ષીય મોહમ્મદ વાનિયાએ દેશનું નામ રોશન કર્યું છે. સુરતમાં રહેતો 18 વર્ષીય મોહમ્મદ વાનિયા જન્મથી સાંભળી શકતો નથી. 18 વર્ષીય મોહમ્મદે વર્લ્ડ ડેફ શૂટિંગ ચેમ્પિયનશિપમાં સિલ્વર અને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરી દેશનું નામ રોશન કર્યું છે. મોહમ્મદ જન્મથી સાંભળી શકતો નથી. જન્મથી દિવ્યાંગ હોવા છતાં 18 વર્ષીય મોહમ્મદે અનોખી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. જર્મની ખાતે યોજાયેલ સેકન્ડ વર્લ્ડ ડેફ શૂટિંગ ચેમ્પિયનશિપમાં સિલ્વર અને બ્રોન્ઝ મેડલ હાંસિલ કરી દેશનું નામ તેણે રોશન કર્યું છે. મોહમ્મદ વાણિયા ગુજરાતનો પ્રથમ શૂટર છે કે જેણે જર્મનીના હેનોવર ખાતે યોજાયેલી સેકન્ડ વર્લ્ડ ડેફ શૂટિંગ ચેમ્પિયનશિપમાં 10 મીટર એર રાઇફલ શૂટિંગમાં એક સિલ્વર અને બ્રોન્ઝ મળી કુલ બે મેડલ જીત્યા છે. ઇન્ડિવિજ્યુઅલ કેટેગરીમાં તે બ્રોન્ઝ, જ્યારે મિક્સ્ડ ટીમ ઇવેન્ટમાં સિલ્વર મેડલ જીત્યો હતો. કાનમાં ડિવાઇસ અને હાથમાં રાઇફલ લઈને નિશાન સાધતા મોહમ્મદ વાણિયાએ સાબિત કરી દીધું છે કે જો તમારો નિશ્ચય મજબૂત હોય તો કોઈ પણ મુશ્કેલી તમને હરાવી શકે નહીં. મોહમ્મદ 10 મહિનાનો હતો ત્યારે માતા પિતાને ખબર પડી કે તે જન્મથી ડેફ એન્ડ ડમ્બ છે. ત્યારે સુરતમાં ઓડિયોલોજીની સારી સુવિધા ન હતી, એટલે માતા પિતા 5 વર્ષ સુધી અઠવાડિયે એકવાર મુંબઈ જતા. 4.5 વર્ષનો હતો ત્યારે એમનું ઓપરેશન કરાવી કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરાવ્યું. હાલ એ નોર્મલ સ્કૂલમાં જાય છે, પરંતુ નોર્મલ છોકરાઓ જેટલા શબ્દો એની પાસે નથી હોતા. તે સેલ્ફ ડિપેન્ડ ફીલ કરે એટલું બોલી શકે છે. જો તે ઇમ્પ્લાન્ટ કાઢી નાખે તો સાંભળવાની શક્તિ શૂન્ય થઈ જાય છે. તે માત્ર ડેફ એન્ડ ડમ્બ શૂટરની કેટેગરીમાં જ નહીં, પરંતુ નોર્મલ ખેલાડીઓની ટુર્નામેન્ટમાં પણ નેશનલ પ્લેયર છે. મોહમ્મદ કાનમાં ડિવાઇસ અને હાથમાં રાઇફલ લઈ અન્ય દિવ્યાંગ બાળકો માટે પ્રેરણા સ્ત્રોત બન્યો છે. મોહમ્મદના પિતાએ જણાવ્યું કે મોહમ્મદે 18 વર્ષમાં 11 ગોલ્ડ, 7 સિલ્વર અને 7 બ્રોન્ઝ મેડલ હાંસિલ કર્યા છે. મોહમ્મદ એની પહેલી જ ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો. તેણે પુણેમાં તેમજ અલગ અલગ કેમ્પમાં નેશનલ, ઇન્ટરનેશનલ કોચિંગ પાસે ટ્રેનિંગ લીધી છે. એ છેલ્લા 2 વર્ષથી નોર્મલ ખેલાડીઓની કેટેગરીમાં ગુજરાતમાં યુથ, જુનિયર અને ઓપન ત્રણેય કેટેગરીમાં ગોલ્ડ જીતી રહ્યો છે. અમને ખૂબ જ ગર્વ થાય છે કે અમારો પુત્ર પોતાની માટે નહીં પરંતુ દેશ માટે રમે છે અને નામ તેનું ગૌરવાન્વિત કરે છે. તો અન્ય બાળકો માટે પણ આજે મોહમ્મદ પ્રેરણા સ્ત્રોત બન્યો છે. આ બાબતે મોહમ્મદ સાથે વાત કરવાનો પ્રયાસ કરતા તેણે જણાવ્યું કે ઓલિમ્પિક ડેફ શૂટિંગ અને નોર્મલ ખેલાડીઓના ઓલિમ્પિકમાં ભારત માટે ગોલ્ડ મેડલ લાવવાનું તેનું સપનું છે. તો વધુમાં મોહમ્મદે જણાવ્યું કે તેને સુરતી લોચો બહુ જ પસંદ છે. ખાસ જર્મનીમાં આ ચેમ્પિયનશિપ દરમિયાન સુરતી લોચો તેને બહુ જ યાદ આવતો હતો, એટલે તેણે મેડલ જીતીને સુરત આવ્યો ત્યારે સૌપ્રથમ સુરતી લોચો ખાવાની પરિવાર સાથે ઈચ્છા વ્યક્ત કરી હતી.
કેટલાક લોકોમાં ખાસ ખૂબીઓ હોય છે, ત્યારે સુરતનો 18 વર્ષીય મોહમ્મદ વાણિયા, જે જન્મથી સાંભળી શકતો નથી, પણ એનામાં ખાસ ખૂબી છે જેના આધારે એણે વર્લ્ડ ડેફ શૂટિંગ ચેમ્પિયનશિપ જીતી સુરતનું જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતનું નામ રોશન કર્યું છે. તો આજે આપણે તેના પિતા સાથે વાત કરીએ અને તેઓ પાસેથી જાણીએ કે શું છે સમગ્ર મામલો. જી, આપનું નામ?
મારું નામ મુર્તઝા વાનિયા છે અને મારો દીકરો છે મોહમ્મદ વાનિયા અને રાઇફલ શૂટિંગ કરે છે, 10 મીટર એર રાઇફલના અંદર એ છે.
એણે કેવી રીતે આ સિદ્ધિ હાંસિલ કરી છે અને એને કેવી રીતે આ બાબતે મહેનત કરી?
આ સિદ્ધિ હાંસિલ કરવામાં એની જે જર્ની છે તે તો લોંગ છે. લગભગ 13 વર્ષનો હતો ત્યારથી એનું શૂટિંગ સ્ટાર્ટ કર્યું છે અને છેલ્લા 4 યા 5 વર્ષની સખત મહેનત છે જેનાથી આ અહીંયા પહોંચ્યો છે. અને દિવસ રાત એ મહેનત કરતો હતો અને એનું ડેડિકેશન, એના પાછળ એનું જે ડિટર્મિનેશન એનું ઘણું સ્ટ્રોંગ છે. બસ એનો એક જ એમ છે કે ભાઈ, મને ઇન્ડિયા માટે પ્લે કરવું છે અને હું ઇન્ડિયા માટે મેડલ લઈને આવું.
એને હાલ સુધીમાં કેટલા કેટલા મેડલ્સ અને કેવી રીતે મેડલ્સ એને પ્રાપ્ત કર્યા છે?
એનો જ્યારે ઘણા વર્ષો પહેલાં જ્યારે શૂટિંગ સ્ટાર્ટ કર્યું હતું ત્યારે અમે એને એક મહિનો ટ્રાયલ પીરિયડ રાખ્યો હતો, જે ટ્રાયલ પીરિયડના અંદર એનો ખતમ થયો પછી પહેલી ટુર્નામેન્ટ એની ભાવનગરમાં રમાઈ ત્યારે પહેલો એ ગોલ્ડ મેડલ લઈને આવ્યો હતો ફર્સ્ટ ટુર્નામેન્ટમાં. અને એ પછી આ છેલ્લા 4 વર્ષના અંદર ટોટલ એ સ્ટેટના અંદર નેશનલ મેડલ પણ લઈને આવ્યો છે, ડિસ્ટ્રિક્ટ મેડલ પણ લઈને આવ્યો છે અને હવે તો બે ઇન્ટરનેશનલ મેડલ લઈને આવ્યો. એક બ્રોન્ઝ મેડલ છે એનું ઇન્ડિવિજ્યુઅલના અંદર અને મિક્સ ટીમના અંદર એનું સિલ્વર મેડલ છે હેનોવર જર્મનીમાં જે હમણાં ટુર્નામેન્ટ રમાઈ વર્લ્ડ ચેમ્પિયનશિપ એના અંદર. ટોટલ અગર હમણાં સુધી એના જોવા જાય તો 11 એના પાસે ગોલ્ડ મેડલ છે, 7 સિલ્વર મેડલ છે અને 7 બ્રોન્ઝ મેડલ છે એની પાસે.
જી, એણે આ જે એને જે રસ હતો જે રાઇફલમાં, એ બાબતે એને તમને ક્યારે વાત કરી, તમને કેવી રીતે આ ખબર?
હવે એ જે ઉંમરે એનું સ્ટાર્ટ કર્યું હતું ત્યારે અમે એને એમ જોયું કે સ્પોર્ટ્સના અંદર ઘણો આગળ હતો. કોઈ પણ સ્પોર્ટ્સ પ્લે કરવા જાય, સ્કૂલમાં હોય યા કોઈ બીજા કોમ્પિટિશનમાં જાય, તો એ હંમેશા પોતાની સાથે કોઈક ને કોઈ મેડલ યા પ્રાઇઝ જીતીને આવે. પણ જેમ આપની વાત થઈ છે કે એ સાંભળી નથી શકતો, એને ડિવાઇસ પણ પહેરે છે, તો થોડી ડિવાઇસની બી લિમિટેશન હોય છે જેથી કરીને બધા સ્પોર્ટ્સ પ્લે નથી કરી શકતો. તો એ લિમિટેશનના હિસાબે કરીને અમે એવું જોયું કે કોઈ એવો સ્પોર્ટ્સ એ અડોપ્ટ કરે કે જે એની લિમિટેશન છે એ જ એની સ્ટ્રેન્થ બને અને એનાથી જ એ આગળ વધે, અને શૂટિંગ એના માટે બેસ્ટ રહ્યું એ હિસાબે. તો ધીરે ધીરે એ શૂટિંગના અંદર એ ઇન્વોલ્વ થતો ગયો અને જેમ જેમ એને આગળ સિદ્ધિ મળતી ગઈ, જેમ જેમ એને મેડલ્સ મળતા ગયા, તેમ હવે જે અમે ડ્રીમ જોયું હતું એ હવે ડ્રીમ એનું પોતાનું બની ગયું છે.
જી, આજે એને જે આ સિદ્ધિ હાંસિલ કરી છે, તમે કેવી ખુશી આ બાબતે?
પ્રાઉડ ફીલ કરીએ છીએ, કારણ કે આ મેડલ એનું ઇન્ડિવિજ્યુઅલ નથી, આ મેડલ એ કન્ટ્રી માટે લઈને આવ્યો છે, ગુજરાત માટે લઈને આવ્યો છે, સુરત માટે લઈને આવ્યો છે, આપણા સમાજ માટે લઈને આવ્યો છે. તો એની પ્રાઉડ ફીલ અમારા એક અલગ જ અમારા ફિલિંગ છે. એની માટે એમ થાય કે ભાઈ, અમારા પાસે એક એવું ચાઇલ્ડ છે કે જે પોતાના કન્ટ્રી માટે કંઈક કરીને આવ્યો એમ.
જે સુરતનો જે 18 વર્ષીય મોહમ્મદ વાણિયા છે, જે જન્મથી સાંભળી શકતો નથી, પરંતુ એને જર્મનીમાં વર્લ્ડ ચેમ્પિયનમાં જે રાઇફલ શૂટિંગમાં એને બ્રોન્ઝ તેમજ સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યા છે, જે સમગ્ર સુરત જ નહીં પરંતુ ગુજરાત અને દેશ માટે ખૂબ જ ગર્વ કરવા જેવી બાબત છે. આપણે જે 18 વર્ષીય મોહમ્મદ વાણિયા છે તેના પરિવાર સાથે વાત કરી. હવે મોહમ્મદ વાણિયા જે છે તેની પાસેથી જાણીએ કે તેને આગળ શું સપનું જોયું છે અને તેનું ડ્રીમ શું છે. જી.
હા, ડેફ ઓલિમ્પિક અને 2020 Los Angeles Summer Olympic બે કોમ્પિટિશન મેં પ્રિપેરેશન કરું છું for getting gold medal for India. Thank you.
જે આપણે જે મોહમ્મદ વાણિયા સાથે વાત કરી, જેને વર્લ્ડ ચેમ્પિયનમાં, જર્મનીમાં વર્લ્ડ ચેમ્પિયનમાં તેને રાઇફલ શૂટિંગમાં બ્રોન્ઝ એન્ડ સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે અને તેને આ ક્ષેત્રમાં વધુમાં વધુ આગળ વધવાનું તેને સપનું જોયું છે. કેમેરામેન તુલસીરામ સાથે Rashmi Rana, Voice India TV. Cameraman Tulsiram સાથે રશ્મિ રાણા, Voice India TV.